તો વારંવાર પોતાના નખને બીજા નખ સાથે ઘસ્યા કરતા હોય. હવે ઘણીવાર આવી આદત ઇરિટેટ પણ કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણી બધી આપણી આદતો આપણા શારીરિક સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચાડી શકે છે અને ફાયદો પણ આપી શકે છે. તમે ઘણીવાર વ્યક્તિઓને જોયા હશે કે જો સમય પર બેઠા હોય અથવા ટાઈમપાસ કરતા હોય તો વારંવાર પોતાના નખને બીજા નખ સાથે ઘસ્યા કરતા હોય. હવે ઘણીવાર આવી આદત ઇરિટેટ પણ કરે છે, પરંતુ આપણી ઘણી આદતો એવી હોય છે જેની આપણને યોગ્ય રીતે ખબર જ નથી હોતી. આજે અમે તમને આવી જ એક આદત વિશે જણાવવાના છીએ. આજે આપણે વાત કરીશું કે આ નખ જે વ્યક્તિ વારંવાર ઘસ્યા કરે છે તેનાથી શું થતું હશે. તો ઘણીવાર આપણે લોકોને સાંભળ્યા જ છે કે નખ ઘસવાથી ઘણા ફાયદા છે. આમ જોવા જઈએ તો આ જે વારંવાર આપણે નખ ઘસીએ છે એ યોગનો એક ભાગ છે અને યોગમાં તો આ નખ ઘસવાના ફાયદા ઘણા બધા બતાવ્યા છે. હવે આને યોગની ભાષામાં બલિયમ કહેવાય છે. ચાલો આજે આપણે જાણીશું આના ફાયદા. તો યોગ ગુરુ નેહાજી આ ફાયદા વિશે જણાવી રહ્યા છે. તો સૌથી પહેલો ફાયદો એ છે કે વાળને લગતો. નિયમિતપણે નખ ઘસવાથી શરીરમાં ડાયહાઇડ્રોટેસ્ટોસ્ટેરોનનો હોર્મોનના સ્તરને નિયંત્રિત કરી શકાય છે. હવે આનાથી શું થશે કે જે વાળનો વિકાસ છે તે સુધરશે. આની સાથે જેમને વાળ ખરવાની સમસ્યા હોય, જેમના નિર્જીવ વાળો હોય તેનાથી પણ છુટકારો મળશે. ચલો બીજા ફાયદા વિશે વાત કરીએ અને એ છે તણાવને લગતું. તો આંગળીઓના નખને એક સાથે ઘસવાથી રિફ્લેક્સોલોજી રિફ્લેક્સ એરિયા ઉપર દબાણ આવશે. હવે આ દબાણથી શરીરમાં દુખાવો અને તણાવને તમે ઓછો કરી શકો છો. આ સિવાય નખ ઘસવાથી શરીરમાં ઘણા અંગોને આરામ પણ મળે છે. રક્ત પરિભ્રમણને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. હવે જે લોકો નખને વારંવાર ઘસતા હશે તેમની ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થઈ જશે, કારણ કે ત્વચાને પણ અન્ય ફાયદાઓ પ્રદાન કરે છે. હવે આવી વસ્તુ કરવાથી તમે પોતાના પાતળા વાળથી પણ છુટકારો મેળવી શકો. જેમના એ જ પહેલાં જ વાળ સફેદ થવા લાગ્યા હશે તેમના માટે પણ આ જે કસરત છે તે યોગ્ય છે. હવે નખને એકસાથે ઘસવામાં આવે તો અનિદ્રાની સમસ્યા દૂર થાય છે. આમ કરવાથી તમારું મગજ શાંત થાય છે અને સારી ઊંઘ પણ આવે છે. હવે બાલાયામની સાચી રીત, એટલે નખ ઘસવાની પણ એક સાચી રીત છે. તો તમારા હાથને છાતીની નજીક રાખો અને આંગળીઓને અંદરની તરફ લો. હવે નખને તમારે એકબીજા સાથે ઘસવાના છે. આ પ્રક્રિયા તમારે લાંબા સમય સુધી કરવાનું છે, જો કે તમારે અંગૂઠોને ઘસવાનો નથી. તો દર્શક મિત્રો, તમે પણ જો આ પ્રક્રિયા કરો છો તો તમને આટલી સમસ્યાઓમાંથી ચોક્કસપણે રાહત મળશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.